નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓની મોંઘવારી ભથ્થું ચૂકવવા માટે વડાપ્રધાને કરી આપણા જે ગુજરાતના મુખ્યમંત્રીની રજૂઆત. અને મિત્રો, 18 મહિને જે બાકી ડીએ છે તેના માટે પણ સારા સમાચાર મળી રહ્યા છે. જે કોરોના સમયગાળા બાદ જે સરકારે 18 મહિનાનો બાકી ડીએ હજુ આપ્યું નથી, તેના વિશે પણ ચર્ચા કરવાના છે. વિડીયો એન્ડ સુધી બનાવી લેજો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, નટુભાઈ ત્રિવેદી ગુજરાત રાજ્યના કર્મચારી તેમજ પેન્શનોને લહાણે મોંઘવારી ભથ્થા ચૂકવવાના પ્રશ્નો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્ર પાઠવી મોંઘવારી ભથ્થું તાત્કાલિક ચૂકવવાની રજૂઆત કરી છે. ગુજરાત રાજ્ય કર્મચારી અને પેન્શનોને 1/6/87થી કેન્દ્રના ધોરણ 6 મહિનાની 1/7ના દિવસે તથા મોંઘવારી ભથ્થા ચૂકવવાનો થાય છે. એટલે કે તારીખ 1/7/2022ના રોજ ડ્યુટી થતાં 4% મોંઘવારી ભથ્થું 34ની જગ્યાએ 38 ગુજરાત સરકાર ચૂકવવામાં થાય તે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનોને ચૂંટણી પહેલાં ચૂકવી આપેલ છે. જ્યારે 1/12/2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણી પૂરી થઈ આજ સુધીમાં 4% ચૂકવવામાં આવેલ નથી તેવું પત્રમાં લખી જણાવ્યું છે. તેવું જણાવ્યું હતું કે ડિસેમ્બર 2022ના વિધાનસભા ચૂંટણીમાં કર્મચારીઓ અને પેન્શનરો તથા તેના પરિવારજનોને વર્તમાન ભાજપ સરકારની જંગી બહુમતીથી ચૂંટી કાઢી, ત્યારે ગુજરાતમાં જ્યારે 156ની અદ્ભુત જંગી બહુમતી મળી હોય તે હિસાબે હવે ચૂકવી આપવામાં આવે તે જરૂરી છે. ચૂંટણીના વિજયને અઢી માસ પછી 4% મોંઘવારી ભથ્થું ચૂકવવાની માંગ કરવામાં આવી છે. તેઓએ વિશેષમાં પત્રમાં એવું પણ રજૂઆત કરી છે કે તારીખ 1/1/2023થી કેન્દ્ર સરકાર મોંઘવારી વધુ 4% જાહેર કરતા 38%ને બદલે 42% ચૂકવવામાં હુકમ કરે છે. તે તફાવતની રકમ પર ગુજરાતના કર્મચારીઓ અને પેન્શનરોને તારીખ 1/4/23થી 3 માસના એરિયર્સ સાથે ચૂકવાઈ જાય તેવી રજૂઆત જિલ્લા પંચાયત કર્મચારી પ્રમુખ પૂર્વ પ્રમુખ નટુભાઈ ત્રિવેદીએ કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે બાકી કે ડીએ બાકી છે, જે 18 મહિનાનું જે કોરોના સમયગાળો તે એ પણ બાકી છે મિત્રો. એ પણ હવે ટૂંક સમયમાં જે મોંઘવારી ભથ્થું સાથે જે 18 મહિનાનું એરિયર્સ પણ તમે ચૂકવવામાં આવશે તેવી સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે આવીને આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much.